ગુજરાતની 15મી વિધાનસભાનું સાતમું સત્ર ગાજવીજ વચ્ચે શરૂ છે. આજે 10 સપ્ટેમ્બરે ત્રીજા દિવસની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી થઈ. આ દરમિયાન પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે તીખો સવાલ ઉઠાવ્યો કે શું પાટણની એમકે યુનિવર્સિટી તેની ફાળવેલી જગ્યાએ છોડીને અન્ય સ્થળે ચાલી રહી છે? ત્યારે સરકારના લેખિત જવાબે સૌને ચોંકાવ્યા. સરકારે સ્વીકાર્યું કે હા, યુનિવર્સિટી ફાળવેલી જગ્યા સિવાય અન્ય સ્થળે કાર્યરત છે. એટલું જ નહીં, આ મુદ્દે અગાઉથી જ ત્રણ ફરિયાદો પણ નોંધાઈ ચૂક્યાનું સરકારે કબૂલ્યું છે. ત્રીજા દિવસના સત્રમાં માત્ર શિક્ષણ નહીં, આરોગ્ય અને યુવાઓના મુદ્દાઓ પર પણ ગરમ ચર્ચા થઈ. આ દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર અને કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા વચ્ચે બોલાચાલી સુધીની પરિસ્થિતિ સર્જાઈ. ડીંડોરે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું, ખેડાવાલા જેવા જનપ્રતિનિધિઓની ખાસ જવાબદારી છે કે તેઓ બાળકોમાં શિક્ષણ પ્રત્યેનો જનૂન કેવી રીતે જગાવે. આ કારણે સત્રનો ત્રીજો દિવસ પ્રશ્નો, જવાબો અને ટકોરથી તડકતો રહ્યો છે.